surat શહેરમાં રખડતા કૂતરાઓનો આતંક ફરી સામે આવ્યો છે, જેમાં એક માસૂમ બાળકીને ગંભીર ઇજાઓ થતાં તેને હોસ્પિટલમાં ખસેડાઈ છે. વરિયાવી બજાર વિસ્તારમાં આવેલા ધાસ્તીપુરાના ગુલશન પાર્ક ખાતે આ દર્દનાક ઘટના બનવા પામી હતી, જ્યાં ચાર વર્ષની માસૂમ બાળક પર કૂતરાઓએ અચાનક હુમલો કર્યો હતો, જેથી બાળકને હોસ્પિટલે ખસેડવામાં આવી છે. સુરતીઓને જાણે ક્યારે રખડતા કૂતરાઓના આતંકથી છુટકારો મળશે તે સમજાતું નથી, કારણ કે વારંવાર રખડતા ભટકતા કૂતરાઓ કોઈને કોઈ વ્યક્તિ પર હુમલાઓ કરી રહ્યા છે. તો છેલ્લા ત્રણ દિવસમાં રખડતા કૂતરાએ બે બાળકો પર હુમલો કર્યાની ઘટના બનવા પામી છે. વાત એમ છે કે સુરતના વરિયાવી બજાર ધાસ્તીપુરા ખાતે રહેતા મૂળ યુપીના પરિવારની એક ચાર વર્ષની માસૂમ બાળકી ઘરની નજીક અન્ય બાળકો સાથે રમી રહી હતી. આ દરમિયાન અચાનક જ એક રખડતા કૂતરાએ બાળકી પર જીવલેણ હુમલો કર્યો હતો. કૂતરાએ બાળકીને પકડી પાડી હતી અને તેના માથા, કાન, ગાલ અને આંખ સહિત શરીરના વિવિધ ભાગો પર આડેધડ બચકા ભર્યા હતા. બાળકીની ચીસો સાંભળીને આસપાસના લોકો અને પરિવારજનો તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ લોકોએ ભારે જહેમત બાદ બાળકીને કૂતરાના પંજામાંથી છોડાવીને બચાવી હતી. આ હુમલામાં બાળકીને શરીર પર દસથી વધુ ગંભીર ઇજાના નિશાન થયા છે. ગંભીર રીતે ઘવાયેલી લોહી લુહાણ હાલતમાં બાળકીને તાત્કાલિક સારવાર માટે સુરતના સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાઈ હતી. તો ડોક્ટરોએ જણાવ્યા મુજબ બાળકીની પ્રાથમિક સારવાર ઇમરજન્સી વિભાગમાં કરાઈ છે. ત્યારબાદ તેને વધુ સારવાર અને ઇજાઓના નિદાન માટે સર્જરી વિભાગમાં ખસેડાઈ છે. બાળકીની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે અને તેના પર શસ્ત્રક્રિયાની જરૂર પડી શકે છે. યુપીવાસી પરિવાર સુરતના વરિયાવી બજાર ધાસ્તીપુરા ખાતેના ગુલશન પાર્કમાં રહે છે. બાળકીના પિતા શાકભાજી વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પરિવારમાં માતા પિતા અને બાળકી સહિત અન્ય ત્રણ પણ બહેનો છે. પિતાની મર્યાદિત આવક વચ્ચે બાળકી પર થયેલા જીવલેણ હુમલાથી પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ વિસ્તારમાં શ્વાનના હુમલાની આ ઘટના બાદ સ્થાનિક રહેવાસીઓમાં પાલિકાની કામગીરી સામે ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. તેમની નસબંધી આ કૂતરાઓની કાર્યવાહી કરાવવી જ જોઈએ અને કોઈ નિયંત્રણની કાર્યવાહી મનપા દ્વારા અસરકારક રીતે કરાતી નથી. લોકોએ તંત્ર પાસે તાત્કાલિક પગલાં લેવાની અને બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરી છે.